તમારા પીએફ એકાઉન્ટમાં 2 લાખ રૂપિયા હશે તો 16,500 રૂપિયા વ્યાજ મળશે. ખાનગી નોકરિયાતો માટે આવ્યા છે ખુશીના સમાચાર. 2025માં નોકરિયાતોને પીએફ પર 8.25% વ્યાજ મળશે. 7 કરોડથી વધારે નોકરિયાતોને 8.25% વ્યાજ મળશે. મોદી સરકાર પીએફ પર 8.25% વ્યાજ જાળવી રાખશે. પીએફ ખાતામાં 1 લાખ રૂપિયા હશે તો 8,250 રૂપિયા વ્યાજ મળશે. ત્યારે આજે 8.25% વ્યાજ છે તે જાળવી રાખવામાં આવ્યું છે. 2025માં પણ નોકરિયાતોને પીએફ પર 8.25% વ્યાજ મળશે. તો ઉલ્લેખનીય છે કે પીએફ ધારકો માટે આ ખૂબ જ મહત્વના સમાચાર મળી રહ્યા છે અને તમારા પીએફ એકાઉન્ટમાં 2 લાખ રૂપિયા હાલમાં હશે તો તેના પર તમને 16,500 રૂપિયા વ્યાજ મળશે. અને મહત્વની વાત એ છે કે 8.25% વ્યાજ જે છે તેને જાળવી રાખવામાં આવ્યું છે. 2025માં નોકરિયાતોને પીએફ પર 8.25% વ્યાજ મળવાનું છે.